Gir Somnath જિલ્લાના કલેક્ટર અને ભાજપના દિગ્ગજ નેતાઓ વચ્ચે છેલ્લા ઘણા સમયથી તણાવભર્યું વાતાવરણ છે અને આ તણાવભર્યા વાતાવરણની અસર આજે ફરી એકવાર કોડીનારમાં જોવા મળી, જ્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા મશીનોનું બે બે વખત લોકાર્પણ થયું. શા માટે? જોઈ લો. કોડીનારમાં અધિકારીઓ અને નેતાઓ વચ્ચે ગજગ્રાહ. એક જ જગ્યા પર એક જ વસ્તુઓનું બે બે વખત લોકાર્પણ થયું હોય તેવું તમે ક્યારે જોયું છે? ન જોયું હોય તો જોઈ લો. આ દ્રશ્યો કોડીનાર તાલુકાના છે, જ્યાં પહેલા સવારે ભાજપના નેતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નવી મશીનરીનું લોકાર્પણ કરે છે અને પછી બપોરે તે જ સામગ્રીનું લોકાર્પણ જિલ્લાના કલેક્ટર કરે છે. કોડીનાર તાલુકાના ભાજપના નેતાઓ અને જિલ્લાના કલેક્ટર વચ્ચે છેલ્લા ઘણા સમયથી ગજગ્રાહ ચાલી રહ્યો છે. તેવામાં કોડીનારમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નવી મશીનરી ખરીદવામાં આવી અને તેના લોકાર્પણના કાર્યક્રમનું આયોજન હતું, પરંતુ આમંત્રણ પત્રિકામાં તાલુકા પંચાયતના પ્રમુખનું નામ ન હતું કે ન તો સ્થાનિક નેતાઓને આમંત્રિત કરાયા, જેથી નારાજ તાલુકા પ્રમુખ જીતુ પરમારે પોતાના કાર્યકરો સાથે કલેક્ટર પહોંચે તે પહેલા જ પહોંચીને લોકાર્પણ કરી નાખ્યું. જો કે ત્યાર પછી પણ કલેક્ટરનો કાર્યક્રમ તો યોજાયો જ અને ફરી એકવાર તે જ મશીનરીનું કલેક્ટરે પણ લોકાર્પણ કર્યું. જો કે આ દરમિયાન કલેક્ટરે પણ ભાજપના નેતાઓને વળતો જવાબ ચોક્કસથી આપ્યો.
આજે કોડીનાર સીએચસી અંદર જે ટીબીનું મશીનના લોકાર્પણનો કાર્યક્રમ હતો, એમાં અહીંના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જે દિનુભાઈએ સુકાન મને સોંપ્યું છે તાલુકા પંચાયતનું, મારા હાથે ટીબી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અચ્છા સાહેબ, આ નો કાર્યક્રમ બપોર પછી કોઈનો હતો કે તમે પેલા કે એવું કઈ હતું એમાં?
ના, એમાં એ કલેક્ટર સાહેબનો કાર્યક્રમ હતો એવું કહેવામાં આવતું હતું રેડી, પણ અમને લોકોને કોઈ પદાધિકારીને ક્યાંયથી જાણ કરવામાં નહોતી આવેલી.
આવી રીતે એટલે સારું કામ ક્યાંય કરીએ ને ત્યારે સારું બોલવું જોઈએ. કોઈ લગ્નમાં ગયો ખરાબ બોલે, કોઈ લગ્નમાં જઈને બોલો મારે કે આજે આને આમંત્રણ આપવું હતું, મને નહોતું, મને એકલા આપ્યું છે, મને સહકુટુંબ જસાભાઈને સહકુટુંબ આપ્યું છે ને મને હું કલેક્ટર છું તો મને એકલાને બોલાવ્યો છે, મારે આમ હું પાછો ખાતો ખાતો બોલતો કે ખાઈને બોલતો, તો મારે આવું જ જોઈએ. એટલે સારી જગ્યાએ સારા કામો થતા હોય, આપણે કમસે કમ હાજર ન રહી શકે કાંઈ નહીં, ખરાબ તો ન બોલવું જોઈએ, કારણ કે સરકારનું ખરાબ લાગે.
જો કે અન્ય નેતાઓએ તો એવો પણ દાવો કર્યો કે સરકારના પરિપત્ર પ્રમાણે પદાધિકારીઓના હસ્તે લોકાર્પણ થવું જોઈએ, પરંતુ કલેક્ટર પોતાને સર્વોપરી માને છે.
સરકારશ્રીમાંથી પરિપત્ર છે કે જે પણ કોઈ પદાધિકારીઓ હોય એને આમંત્રિત કરવા અને એમના હાથે લોકાર્પણ કરવું. પણ અહીંના અમારા સંગઠનમાં તો ચલો બોલાવી નહીં તો ચાલે, પણ સંગઠનમાંથી જે ભાજપની પાંખમાંથી ચૂંટાયેલા પ્રમુખશ્રીઓ છે એમાંથી કોઈને પણ સૂચના આપવામાં નથી આવી કે તમે આ કોઈ કાર્યક્રમની અંદર હાજરી આપજો. કલેક્ટરશ્રી દ્વારા એમના હાથે ડાયરેક્ટ બધીમાં ઓપનિંગ કરી અને લોકાર્પણ કરી નાખવામાં આવે છે. જ્યારે પરિપત્રની અંદર ચોખ્ખું લખેલું છે કે પદાધિકારીઓને આમંત્રિત કરવા અને એમના હાથે લોકાર્પણ કરવું, પણ જે સદંતર એનો જાણે અવમાનના થઈ રહ્યું એવું લાગી રહ્યું છે.
મહત્વનું છે કે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર નગરપાલિકાની ચૂંટણી સમયથી આ વિસ્તારમાં ખૂબ ચર્ચામાં રહે છે, કારણ કે કોડીનારને ચૂંટણીમાં સંવેદનશીલ જાહેર કરાયું હતું અને ત્યારથી જ સ્થાનિક ભાજપના નેતાઓ અને કલેક્ટર વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. સ્થાનિક નેતાઓ કલેક્ટર વિરુદ્ધ અવારનવાર ભાષણો પણ આપી ચૂક્યા છે. તેવામાં આજે જે રીતે નારાજગી ઉડીને સામે આવી અને આમંત્રણ પત્રિકામાં સ્થાનિક નેતાઓને સ્થાન ન મળ્યું, તેને જોતા તો ભવિષ્યમાં આ નેતાઓ અને કલેક્ટર વચ્ચેનો તણાવ વધુ ગરમાય તો નવાઈ નહીં. Rohit Barad, VTV news, Gir Somnath. ત્રિનેત્રમાં લઈએ.